નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ચોવીસ કલાકમાં હત્યાની બીજી ઘટના. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો અરવલ્લી જિલ્લામાં ચોવીસ કલાકમાં હત્યાની બીજી ઘટના બનતા કાયદો અને વ્યવસ્થા સામે પ્રશ્નાર્થ થયા છે. ત્યારે મિત્રો, વધુ મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે મેઘરજના ભુવાલ ગામે પતિએ કુવાડીના ઘા ઝીકીને પત્નીની કર્ણપીડ હત્યા કરીને બાદમાં પોતે પણ ગળામાં કુહાડી મારી આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. જો કે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે હાલ ગંભીર હાલતમાં સારવાર હેઠળ છે. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે ગઈકાલે બાયડના નવા ઊંટણમાં શિક્ષિત આદર્શનું પત્નીનું ગાંડરેડ મશીનથી વડે ગળું કાપીને હત્યા નિપજાવી હતી. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.